નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાંગંજ બજાર ખાતે આવેલ મણીનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મંદિરના નવનિર્મિત રજત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે વિશ્વ શાંતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું. આચાર્ય શ્રી પરમ પૂજ્ય જીતેન્દ્ર પ્રિયદાસની અધ્યક્ષતામાં શહેરના હરિભક્તો તેમજ દેશ વિદેશમાંથી પધારેલા હરિભક્તો તેમજ ખૂબ મોટી પ્રમાણમાં શહેરીજનો દ્વારા કમલ સર્કલથી રેલી સ્વરૂપે શહેરના વિવિધ માર્ગો ઉપર ફરી અને વેજ મંદિર સુધી પહોંચ્યા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર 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 પ્રિયદાસ હરિભક્તોએ આશીર્વાદ આપ્યા હતા અને તેમને સાચા હરિભક્તો વિશે જણાવ્યું હતું કે જે હરિભક્ત ભગવાન અને સંતોના આત્મસાત કરે તે જ સાચો હરિભક્ત છે. પોતાની હઠ છોડી દેવી જોઈએ, ભગવાન અને સંતોના વચનોને આત્મસાત કરવા જોઈએ. આ મહોત્સવમાં ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ તેમજ એપીએમસી કડીના ઉપપ્રમુખ ગોવિંદભાઈ પટેલ અને શહેરના તમામ અરજી કરવામાં હાજર રહ્યા હતા. Bureau chief Bhavesh Parikh.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.